તોય પૂરું થઈ જાય, કોઈ જીવ ન રહે સૃષ્ટિની. તો એ પ્રાણવાયુ જે છે ને એ માં પીઠળ તું છો, પ્રાણવાયુ સ્વરૂપે ફરી રહી છો બધે ઘટે ઘટમાં. એટલે પ્રાણદાતા નમો જગત પક્ષી પ્રલય જીવ ઘાતા, નમો દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસ તું વ્યોમ બાળા હુલાસી. અને પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી, લહે તાલ બ્રહ્માંડ એકી અવાજે, તુહારા અનોઠા બાજીંત્ર બાજે. વરસાદની હડુડાટી બોલે છે ને, ચૈડા ઘસાટી વાદળના કાળા ધોબળના ગંબારે શોખે દાઈશ બોતો રાતી માથે ભૂતેરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા મંડાણા. આહા, ચૈડા ઘસાટી વાદળના કાળા ધોબળના ગંબારે શોખે દાઈશ બોતો રાતી માથે ભૂતેરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા એક ધારા. આજે વરસાદ વરસે છે ને એના તાર જે આ દેખાય ને તમને, એ કોણ છે? ભગત બાપુ કે પરચા પરચા, બીજા પરચા તો કેટલાય છે, પણ તમે આ બધું શું પ્રાણવાયુ એ પણ એક પરચો છે. બધું બનાવી શકે દુનિયા, પ્રાણવાયુ નો બનાવી શકે, વિજ્ઞાન નો બનાવી શકે. અને મેઘમાળા વરસાદના જે છાંટા પડે છે ને, એ છાંટે છાંટે જે તાર દેખાય ને એમાં પીઠળ રમી રહી છે, એમાં માં રમી રહી છે. હા, અને રમે રાસ તું વ્યોમ બાળા હુલાસી, પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી, લહે તાલ બ્રહ્માંડ એકી અવાજે, તુહારા ગનો ટાંક બાજિંત્ર બાજે, નિશા સામળી કામળી ઓટ કાળી તુહી કાળ રાત્રિ. હાજ પડે અને કાળી ડિબાંગ રાત થઈ જાય. ભગત બાપુ કહેતા કે માડીગા માનવ લખંગા ઘડિયું ગાજે તાર લીએ લોચન બીડ્યા રે લોલ. માડીગા માનાવિકની નજરું ન પૂગે હવે મેર કરે માવલડી રે લોલ. એ માતાજી ગા માએ ઓગળી રાત અંધારી એમાં કાળકાય કાજળ ઘોળ્યા રે લોલ. માડીગા માનવ લખ ગા ઘડીયો ગાજે તાર લીએ લોચન બેડ્યા રે લોલ. હે માં, ઈ કાળી ડિબાંગ જે રાત થઈ જાય, કાંઈ હુજે નહીં, દેખાય નહીં કાંઈ. માડી તારા બેગણા ગઢ ગીર નારે નવે. આ નોરતા ગયા એટલે થોડું આ આપણી પરંપરા વહી ન જાય એટલા માટે લોચન બેડ્યા રે લોલ. માડી તારી ગાણું છે રામની રેખા ગાગળ ન્યા રાવણ ઉભો રે લોલ. એ માડી તારા માતાજી તારા એ લીટા લોપીન કોઈ જાય છે એની જાનકી ના જોખમ. બહુ પૈસા આવી જાય, ગાડીઓ આવી જાય, બધું, પણ પછી બેફામ થવા માંડે.
અને બધું મંડે પછી બીજું ન કરવાનું થવા. એટલે માનું કે માડી ગામાં લીટા લોપીન કોઈ જાય છે એની જાનકી, જાનકી એટલે વિવેક બુદ્ધિ, એની જાનકી ના પછી મંડે વાંભું ભરવા જેમ જેમ આવે એની જાનકી ના જોખમ થાય છે રે લોલ. માડી તારા પગમાં એ ફૂલડાની પાટું હું ભમર થઈને ભમ્યા કરું રે લોલ. હે ભગવતી હે માં, તુહી કાળ રાત્રિ નમામી કરાળી, તુહી તારલે જોત ઝીણી જબુકે. તારલાની જોઈતું આંખું રહ્યું ને એ માં આંખું ખોલી જોવે છે, મારા બાળકને તકલીફ નથી ને. તુહી તારલે જોત ઝીણી જબુકે, ફરે આભકા પંત ફેરા ન સુકે, પ્રભા ભાનુ મેં માત તોરી પ્રકાશે. હવારમાં હુરજના ઉષામાં દેખાય ને હુરજ ઉગતામાં લાલ હેરડા, એ અમારી પીઠળ સાથિયા પૂરે જાગો મારા બાળકો, જાગતા રહ્યો જાગતા રહ્યો. પ્રભા ભાનુ મેં માત તોરી પ્રકાશે, લખી ઉગ્રતા વોગ ગંધાર નાશે. ઈ ઉગ્યા ભેળે તો જાળા લાળા 50 કરોડ પૃથ્વીની પાથે હોન વર્ણા અંજળાનો ઘા કરે. એ હુરજના તેજમાં અમારી પીઠળ છે, બધેય છે. લખી ઉગ્રતા ભોગ ગંધાર નાસે, તુહી ચંદ્રિકા રૂપ વ્યોમે હસંતી ધરી ઓઢણી શેત આપે લસંતી દિશા કાલ કે ભોદ તોરા ન દિશે નમો સેવ્યની બ્રહ્મ રુદ્ર હરિ છે. તુહી આભ ઓકાશ કેતા ની પાવે, મથે માનવી થાહ તોરા ન પાવે. તુહી સાયરા નીર ગંભીર ગાજે, ભીડે આંકડા વાંકડા નાટ જાજે. દરિયા કાંઠે કોક દી માધુપુર જાયજો, વાવાઝોડું હોય ત્યારે, થોડોક પવન વધારે હોય ત્યારે, અથવા તો શિયાળ બેઠ જાયજો, હાડુડુડુડુ ડુંગર જેવી ખોપું ભગત બાપુ કહેતા આમ ઉઠાળા મારતી હોય ને એમ લાગે કે આને વાહે ધક્કા કોણ મારે છે એક પછી એકને. એમાંય તું જ છો માં, રમી રહી છો તું. ધકે હાલતા લોઢ લેતા હિલોળા કરંતી જળા બોળો અંગે કિલોળા, તુહી વાદળા પાડ માથે પછાડે અને સરિતા બની ઘૂઘવે ઘોર ત્રાડે. પાણી ક્યાંય પીવાનું જડે નહીં, હેલું પછાડતા હોય બાયું ઘણા ગામડાઓમાં, બોરમાં હુકાવા માંડે અને સોમાં આવે નદીઓ ગાંડી તૂર થઈ જાય. આ હા ડુંગરથી દડતી ઘાટ ઉતરતી પડતી પડતી આખડતી આવે ઉછળતી જરા ને ડરતી હરતી ફરતી મદ જરતી કિલકારા કરતી ડગલા ભરતી જાય ગરજતી જોરાળી હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી. આ ક્યાંથી આવે છે? તું સરિતા બની ઘૂઘવે ઘોર ત્રાડે અસાઢે સુ નીલંબરમ ગંગ ઓઢી. જોવી ન ગમે ગીર. તમે જો ઉનાળે આમ બધું એમ લાગે પૂરું થઈ ગયું, પણ અહાડ મહિનો આવે ને મેં વર્યા પછી તમે જો ને લીલી કંજાર, એ અમારી પીઠળ છે ને એ પોઢી છે, લીલું ઓઢણું ઓઢીને. ભગત બાપુ કે અમારી માં પોઢી છે. અસાઢે સુ નીલંબારમ ગંગ ગોઢી, તુહી જાણીએ પાણીયા સેજ પોધી. પાણી પાણી ધરતી માથે દોડવા માંડે, એ પાણીના રૂપમાં શક્તિ છે. આ અસાઢે સુ નીલંબારમ ગંગ ગોઢી, તુહી જાણીએ પાણીયા સેજ પોઢી. હિમંતે અનોધા હિમાળા હલાવે. હજારો લાખો માણસો યાત્રાએ જતા હોય તો વાંધો ન આવે, પણ અમુક સમય જાય આખાત્રી ભાઈ દિવાળી ભાઈ બીજ જાય એટલે પછી હિમાલયમાં જવાય નહીં, કેદારનાથ જવાય નહીં, બદ્રીનાથ જવાય નહીં. શું કામે? ત્યાં બરફ થઈ માં પોઢી જાય છે.
હા, હિમંતે અનોધા હિમાળા હલાવે, તુહી પવનમાં શીતળ ગીત ગાવે, વસંતે તુહી માત હેતે હુલાસી. તમે વિચાર કરો, વગડામાં ઉભેલો ખાખરો જોવો ન ગમે. તમે જુઓ તો આ ઠૂઠવા જેવો, આને શું કરવો, એક પાંદડું ને આને પણ જા મા મહિનો અડધો જાય ને ત્યાં તો કેહુડા નહીં બીજી વનસ્પતિ સુગંધ ફૂરવા માંડે. ક્યાંથી આવે છે? અરબો ખરબો વિજ્ઞાન વાપરે તો આ ન કરી શકે. નોખ નોખા પુષ્પો ખીલે તો બસ એ વસંત ઋતુમાં આવે, એ પણ એમાંય અમારી આઈ પીઠળ છે. એમાંય હિમંતે અનોધા હિમાળા હલાવે, તુહી પવનમાં શીતળ ગીત ગાવે, વસંતે તુહી માતે હેતે ઉલાસી, લતા ઝાડમાં ફૂલ ફૂલે પ્રકાશી, અને પછી ભળી દાનમાં સાથ બુઢી ભુજાળી, અખાડે હરી આમળા દીધ ટાળી, પવાડે તરા કેતરી વાર લીધા, રણે દોખિયારે સરે રેસ દીધા. હે ભગવતી, હે મા પીઠડ, કણે કણમાં તું છો, એનો અમને અહેસાસ કાયમ થતો રહી, અમે તને ભૂલી નહીં, એવી પ્રાર્થના સાથે તોય ધકમાર ધડ મળી આઈ પીઠડ ના રે, અને જુઓ આવે વરણ 18, એમાં સરદા સરદાઈ જેની હામટી, એમાં એનો ભવ ભવ ઉતારે ભાઈ. હા હા માણુરભાઈ, મળી આકાશ પાતાળ તું ધારી અંબર, નાગ સુરા નર પાઈ નમે, દિગપાળ દિગંબર ગાંઠી ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધરી અંબર, નાગ સુરા નર પાય નમે, દિગપાળ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર સોસઠ નારી હાથ પસારી તે મારી, રવરાય રવેચી તક પ્રવેચી વકળ વેસી એવી સવરી. જય મા પીઠા. હવે હા, જય હો.
બાપો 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 બાપો. હા ધીરુભાઈ, હા ખોડિયાર સાઉન્ડ. અરે ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. એ તુક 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 બજત જાંજ, ટુક ટુક મંજીર રંજ, ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. કડકડતા કડકડતા પખાજ, કડકડતા થઈ થઈ સમા, કડકડતા કડકડતા કડ તુકટ તુકટ રાજે. આ દેવો એ હર હર આજ હર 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 અજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફરગટ કટ પેર પેર નટવર નાચે. હા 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 દેવાભાઈ, હા હા દેવાભાઈ, અમારે ભાગ્યશ્રી ફાર્મ જુથળ ભાગ્યશ્રી ફાર્મ થઈ જયદીપભાઈ પણ છે, બધા જ મિત્રો છે, બધાનું અહીંથી અમે આઈમાના તરફથી અમે આવકારીએ છીએ, ભુવાતા તરફથી. એટલા માટે નવખંડ નીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવદાસ ચડાવણ પૂજાઈ શંકર શ્રાવણ માસ ઢળે સજળે. નવખંડ નીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવદાસ ચડાવણ પૂજાઈ શંકર શ્રાવણ માસ જળે સજળે. પ્રશ્નાન કરે નર નાવણ પૂજન શંકર રાગત સાધરિયા અજમાલન દૂતણ કુંવર નાલણ સોઈતણી રથ સાભરિયા. હા ભુવાતા, હા જય મા પીઠ, જય મા પીઠ.
પણ શાંતિકરણ જગ ભરણ તું, આખા જગતમાં શાંતિકરણ, આખી જગતનું ભરણ પોષણ કરણ અને ઘડણ ઘણા પૌકાર, એથી નમીએ તને નારાયણી, એ અમારી વિશ્વ રૂપ વૈરા રૂપ વૈરા. હા, હવે હા, હા જીજીભાઈ. વેદે વંચાણી પઢે પુરાણી ક્રોડ વિનાણી કિનિયાણી, વેદે વંચાણી પઢે પુરાણી ક્રોડ વિનાણી કિનિયાણી. હવે હા, એ કામ કમાણી અકહ કહાણી જય સુર રાણી જગ જાણી. કાંકે બ્રહ્માણી તું મન ભાણી ને અવિરલ વાણી ઉદંડા રવરાઈ રવેચી મુહ માંડે સી ચાળક ને સી ચામુંડા. હા જીજીભાઈ, જય હો ભુવા. હા, જય જગરાયાજી, જય જગરાયાજી, મહમાયાજી, સુશી ગયાજી, સાયાજી, હોવે સુપાજી, તવુ સમાજિન કર તું હાજી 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 હાજી. પ્રીતિ નિતતાજી નહીં રાજી, વા માતાજી વાવાજી, રહ રાજી રાજી, હમ પરમાજી અજાબ માજી અંબાજી, રહો રાજી રાજી, હમ પરમાજી અજાબ માજી અંબાજી. હા, હવે હા, પણ આખર એક જતા આ દુનિયામાં આખર એક જતા ન ક્રોડ્યું આખર નહીં કામના કામના, પણ હું મોઢે મોઢે બોલું પીઠળમાં, એ તા મારા કોઠાને ટાઢક કાગડા ટાઢક કાગડા. આહા, હવે હા, વાદો વાદો આદિત્યભાઈ. બાઈંગ આવીએ સંકટા પૈડે તારવા ચારણા પેડો નામારા બ્રાહ્મણા લિયા વધારણી નૂર તંદ ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ લાજ માતા હાજરા હજુર. હા હાજરા હજુર. હા, બાઈંગ આવીએ સંકટા પૈડે તારવા ચારણા પેડો નામારા બ્રાહ્મણા લિયા વધારણી નૂર તંદ ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ લાજ માતા હાજરા હજુર. જાળંધરી ગાતરાળ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાજ કને વડા વડી નાસા પૂરી ધુંગ રેચી થળા વાળી માટરાળી તું જન્મા ભુજાળી મોમાય. આહા, જય હો. હવે એ વરી હો વરી હો, એ વરી હો વરી હો, પણ વણ હગે વણ હાગવે. હવે આવે છે તેને લડાવી લેવાય. વણ હગે વણ હાગવે અને વણ ના તરીએ ને અમે વણ માવતર વણ જે માવતર જીવીએ, એ પણ એક મરીએ તું વીણ મે. આહા, હવે આવ્યો છે એટલે મને એક દુહો યાદ આવે. બાનરો કરીને આયર, એ બાનરા લગભગ રાણા કંડોળાનો બાનરો આયર થઈ ગયો. અદ્ભુત પ્રેમ કથા છે. એમને સંબોધી અને કહે છે દુહામાં કે ભો બીજી ભાળેલ નહીં અને હવે કો જાવું કિસે, હવે તો તમે મેલ્યા દિશે, એ અમે પીછા જે સહી બાનરા. આહા, ગાઢ હુકળ હઠીલા જોત ભેરણી નિશાન ગાજ ઢાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા ટીઠ ગન પ્રકુટી ઝડપ ચટી ઉબાળે ભગોળ ભેડા મેડા પ્રતિ નાદ ઘોડા ઉપાડે નથી. ગાઢ હુકળ હઠીલા જોત ભેરાડી નિશાન ગાજ ઢાક ચડી દૂધ વે પ્રકુટી ઘટા ટીઠ ગન પ્રકુટી ઝડપ ચટી ઉબાળે ભગોળ ભેડા મેડા પ્રતિ નાદ ઘોડા ઉપાડે નથી ગન માહી પાટ તીતી તાટ હેમ રહે ઠાટ માળે અસમાન પબેરાટ કુંદલા યરાગ બીજળાના રાટ જાટ બીજ ખેળા બાટ બાણે હણી બેળા પાટ ધણી નજા કે અથાટ લડ્યા હિકી બાત સુણી થમ જાળાવા ઓમ લાગી. હા, થમ જાળાવા ઓમ લાગી. હા રાજમામા, હા હા લાલુ, જય હો. હવે હા હા ચંદુ, હા જય હો. વાહ ડોલરિયો, વાહ. હા મામા. સાહેબ ચડંગ સાડી વાદળ કાળા દોવળંગ બાર ચોકતા સુવતરાતી માથે ઉતર્યા દરાર તત સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જાડી એક તારા મેઘ રાજા મંડાણ પાર પ્રગટે રંગ વાળા પડ તાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા હિલોળ મીકા વાળા તીકા કાળા નદી નાળા ફાડી નાખે હળા માથે ડાળા ડાળા ફેરી એક કોળ હદાવાળા માહે પાળા સરિતા દોર મહલ પાણી વાળા કળકાર એક તારા પાટ કંડ લોટરા ગુગુવા જાણે કીતડા દે કોળા રાજે સાગરા મંડપે હાલ્યા જાનરા સમાટ કાળ બાંધ મંડાણ ધરા કસામાં અવની હરખ ઠાટ ઠાટ એક વાર ગને રાખસી કાટરા લોટ કલોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા, બધા લારો લાર ગાયા, લોટા પોટા થવા લાગ્યા, બધા લારો લાર. હવે હા હા ડોલરિયો, હા. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ મતંકર તૈનક તે ભાણકે તળિયા પર બાદાઈ બંખર ગાજત ડંગર બા ગતે ડમરુઈ ડડંકર શંકર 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 મહાદેવ શંકર તે કૈલાસ હરે પર મે ખરમોત હરિ પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. હદ કાળ મૃદુંગ હુ હુ કટ હાકટ ઠાકટ ઠીકટ નાચ ધરે તખ્તા દિલી કટ ફીકટ દોકટ ફાટ ફરંગટ ફેર ફરે. કતડે નગ ધોમ કતા કર ધીકર ઘેંઘટ ઘોર કાળ ધરે પર મેં હર મોત હરી પશુ પાલન કામ કારણ નાચ કરે. આહા આહા. અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાક કાનાવા, ક્યાં રતન પાક કાનાવા, ક્યાં રતન પાક કાનાવા. હા હા હા. અને એક બે કડીમાં માની વંદના પછી ઓલું ગીતે આપણે લઈશું, પણ અહીં બેઠો, હું અહીં આવીને બેઠો ને એક બે કડી બોલું મેં.